નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ફિફ્થ ઓફ the six, એટલે કે છઠ્ઠાનું પાંચમું. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આપણે છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે પાંચ એક્ટિવિટી વિશે, activity one two three four five વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. એક્ટિવિટી નંબર છ એમ કહે છે રીડ the story, કે સ્ટોરી વાંચો અને use the same letter two line two times and make a word. કે જે સરખા સરખા શબ્દો હોય ને, એ સરખા સરખા શબ્દો વાળા, કે જેમાં એક જ શબ્દની અંદર એક જ શબ્દની અંદર બે અક્ષરો સરખા સરખા આવતા હોય તેવા શબ્દોને ગોતો. ચાલો ગોતીએ. પહેલો શબ્દ છે એવો deer, D double E R એટલે હરણ. બીજો શબ્દ છે લુક એટલે કે જો, જોવું. પછી શબ્દ છે food, F double O D, food એટલે કે ખોરાક. પછી છે ફોલો એટલે થાય પીછો કરવો, અહીંયા ડબલ ઈ, આમાં ડબલ ઓ, આમાં પણ ડબલ ઓ, આમાં ડબલ એલ આવે છે. પછી છે ટ્રી, ટ્રી એટલે વૃક્ષ, ડબલ ઈ આવે છે. પછી છે નિબલ, નિબલ એટલે રમાડવું. બરોબર, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે find out the animals, birds, insect. કે જે તમને શબ્દ આપ્યો છે ને, એ શબ્દમાંથી તમારે જે અક્ષરો છે, સ્પેલિંગ છે, આ સ્પેલિંગમાંથી તમારે પ્રાણીઓના નામ, પક્ષીઓના નામ કે જીવજંતુના નામ જે છે ઓળખીને અલગ કરવાના છે, ઓળખવાના છે. તો પહેલો શબ્દ છે બિયર્ડ. બિયર્ડ એટલે ડાય દાઢી. એમાંથી બી ઈ એ આર એટલે કે ભાલુ, રીછ નામનો શબ્દ જે છે અલગ નીકળે છે, જે એનિમલ છે. સમજાઈ ગયું શું રમત છે? ચાલો રમીએ. પછી છે plant, P L A N T, તેમાંથી પીએલ કાઢી નાખો, વધે એન્ટ, એટલે કે એન્ટ એટલે કીડી થાય. ત્યારબાદ છે કોવર્ડ, કોવર્ડ એટલે થાય ડરપોક, તેમાંથી એઆરડી કાઢી નાખો, વચ્ચે કાવ, કાવ એટલે ગાય થાય છે. આગળ છે ક્રાઉડેડ, તેમાંથી ડીડી કાઢી નાખો, વચ્ચે ક્રો, ક્રો એટલે કાગડો. ત્યારબાદ કેચ છે, એમાંથી જો સીએચ કાઢી નાખવામાં આવે તો કેટ વધે છે, કેટ એટલે બિલાડી. પછી રેશન, બરોબર, તો રેશનમાંથી આઈ ઓ એન કાઢી નાખવામાં આવે તો રેટ વધે છે, રેટ એટલે શું થાય છે? ઉંદર. પછી બેચ છે, તો બેચમાંથી સીએચ કાઢી નાખો તો વધે શું? બીએટી, બેટ, બેટ એટલે થાય ચામાચીડિયું, બરોબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શબ્દોમાંથી, કે જે આપણા શબ્દો છે એ શબ્દોમાંથી યોગ્ય અક્ષરો વડે, યોગ્ય અક્ષરોના ઉપયોગથી શું કરવાનું છે, એમાંથી પ્રાણીઓના નામ, એનિમલ્સના નામ કે ભાઈ ઇન્સેક્ટ એટલે કે જીવ જીવજંતુઓના નામ જે છે શોધવાના હતા, જે આપણે શોધી નાખ્યા. ઓકે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.